જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવદ સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સૂર્યકાંતભાઈ રામાણી, જય શ્રી કૃષ્ણ. આપ સર્વપ્રથમ વૈષ્ણવ છો જે અત્યારે વલ્લભ આખ્યાન છે એમના લાઈવ વાંચનમાં ઉપસ્થિત થઈ ચૂક્યા છો. આપનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. જયા માસી, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. તો વૈષ્ણવો, આપણે બધા સાથે મળી અને વલ્લભ આખ્યાન છે ચોથું, શ્રી ગોપાલદાસ રચિત, અને અત્યારે ચોથા કાવ્ય, ચોથું જે વલ્લભ આખ્યાન છે એનું રસપાન કરી રહ્યા છીએ. અને એમાંનું આખ્યાન છે ચોથું પૂર્ણ કરી અને પાંચમામાં પહોંચ્યા હતા. પાંચમામાં બીજી કડીની અંદર ગોપાલદાસજી કહે છે કે માઈ મત જેણે ખંડ્યો, ભક્તિ માર્ગ જેણે બહુ પેરે માંડ્યો, ઉતપત જન સર્વે દંડ્યો, મૂરખ હેતુ કુશબ્દ વિતંડ્યો. તો અહીં ગોપાલદાસજી કહે છે કે શ્રી ગુસાઈજીએ પ્રગટીને એકનું ખંડન કર્યું અને બીજાનું મંડન કર્યું. શાનું ખંડન કર્યું અને શાનું મંડન કર્યું? તો કે છે કે માયા મતનું ખંડન કરી અને ભક્તિ માર્ગનું મંડન કર્યું. સુધાદ્વૈત શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ છે એનું મંડન કર્યું. અંધકારનો પ્રતિકાર કરવાથી, એનાથી લડવાથી અંધકાર દૂર ન થાય. એ અંધકાર જે યુગો યુગોથી ફેલાયેલો હોય એને પોષવાથી એ દૂર નહીં થાય, પણ તમે દીપક જલાવશો તો એ અંધકાર દૂર થઈ જશે. તો માયામતના અંધકારને દૂર કરવા ભક્તિ માર્ગની જ્યોત છે એ પ્રગટાવી અને ભક્તિ માર્ગના સિદ્ધાંતો છે એ સ્થાપિત કર્યા. સ્થાપિત કરીને ઉત્પથ જન સર્વે, આગળ કીધું ને કે ઉત્પત જન સર્વે દંડિયો, તો એમાં શું કહેવા માંગે? એ સમયમાં એટલી બધી ભ્રમણાઓ ચાલતી હતી. કોઈ કહે કે આમ કરવાથી ભગવાન મળે ને કોઈ એવું કહે કે આમ આટલું કરો તો ભગવાન છે જલ્દી મળે.
અનેક રિવાજો, અનેક મત મતાંતરો, ભ્રમણાઓ વગેરે જે ફેલાયેલી હતી તેને દૂર કરી અને શુદ્ધ ભક્તિ માર્ગના શુદ્ધ ભક્તિના માર્ગમાં ચાલવાનું બતાવ્યું. કારણ કે તે સમયે દરેક જણ ભગવાનને પ્રાપ્ત કરવાની, ભગવાન છે એને પ્રાપ્ત કરવાનો સહેલામાં સહેલો માર્ગ છે એ બતાવવાનું કહેતા હતા કે તમે આમ કરશો તો આમ થશે, તો જલ્દી મળશે, તો જલ્દી મળે. રંજનબેન, સુમિતાબેન, વિનુભાઈ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. આપે કહ્યું કે સહેલામાં સહેલા માર્ગને બદલે ભલે લાંબો પણ સાચો માર્ગ છે એ ગોતીએ, એ મહત્વનું છે. ઘણીવાર સહેલામાં સહેલું ગોતવામાં જ માણસ છે એ ફસાતો હોય છે, અટવાતો હોય છે. અને એવા વિતંડાવાદને શ્રી ગુસાઈજીએ તોડ્યા, લોકોને સચેત કર્યા. ભક્તિ માર્ગ રૂપી સૂર્યનો ઉદય થયો અને ભક્તિ માર્ગના સિદ્ધાંતોનું સ્થાપન કર્યું. આપણે એમ નથી કહેતા કે પુષ્ટિ માર્ગ સ્થાપ્યો, એમ કહીએ છીએ કે પુષ્ટિ માર્ગ પ્રગટાવ્યો. સ્થાપ્યો અને પ્રગટાવ્યો એમાં શું ફરક? પુષ્ટિ માર્ગ આપે સ્થાપ્યો કે પ્રગટાવ્યો? પ્રગટાવ્યો તો ક્યાંથી પ્રગટાવ્યો? વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની વ્યાસ સૂત્રાણી ચૈવહિ સમદાદિ ભાષા વ્યાસસ્ય પ્રાણમ તત તચ્ચતુષ્ટયમ. એટલે આ પ્રસ્થાન ચતુષ્ટય જે શ્રી મહાપ્રભુજીએ બતાવી, વેદ, ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત અને બ્રહ્મસૂત્રો, આ બધાની અંદર પુષ્ટિ માર્ગ છુપાયેલો હતો અને ચારેયનું મંથન કરી આપે આ છુપાયેલા પુષ્ટિ માર્ગને પ્રગટાવ્યો છે. જેમ ઘણા લોકો જમીનની અંદર ક્યાં જળ છે એ પારખી શકતા હોય છે, એ બતાવે છે કે આ જગ્યાએ ખોદવાથી જળ મળે, તો એણે જળનું સર્જન કર્યું કે પ્રગટ કર્યું? જે છુપાયેલું હતું તે પ્રગટાવ્યું છે, પ્રગટાવ્યું. તો જે પુષ્ટિ માર્ગ આ બધા ગ્રંથોમાં છુપાયેલો હતો, શ્રી મહાપ્રભુજી એનું દોહન કરી અને બધાની મધ્યમાં પ્રગટાવ્યો અને શુદ્ધ ભક્તિ માર્ગના સિદ્ધાંતો છે એ પ્રગટ કર્યા. પ્રભુની નિષ્કામ ભાવથી સેવા કરવી એ મુખ્ય સિદ્ધાંત આપ્યો. વ્યક્તિગત કલ્યાણના બદલે સર્વ કલ્યાણની પણ વાત કરી. પ્રભુ પ્રત્યેની અનન્યતા બતાવી.
અનન્યતા એટલે એક લક્ષ્ય. જેમ પેલા અર્જુનનો પ્રસંગ છે ને, પાંચે પાંડવોને પૂછ્યું કે ઝાડ પર ઉપર શું તમને દેખાય છે? તો કહ્યું કે ઝાડ, પક્ષી, આકાશ બધું જ દેખાય છે. જેણે જેણે આમ કહ્યું એણે ગુરુએ બાણ છોડવાની ના પાડી અને અર્જુને કહ્યું કે મને તો બસ પક્ષીની આંખ દેખાય છે જે વીંધવાની છે. ત્યારે ગુરુએ એને કહ્યું કે તું તીર માર. તરુણાબેન, જસવંતીબેન, મહેશભાઈ, શીતલબેન, સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. રેખાબેન, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. તું એ આંખને વીંધી શકીશ. એ જ પ્રમાણે ભક્તિ માર્ગનો સિદ્ધાંત આપ્યો અનન્યતા. આ સિદ્ધાંત જેણે અપનાવ્યો એ જ ભગવત સમર્પિત થઈ શક્યા. પોતાના પ્રભુ માટેનું પતિવ્રત ધર્મ પણ બતાવ્યું. એ ધર્મમાં આપણે જેટલા અનન્ય થઈશું તેટલી શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની વાણી છે આપણને ફલિત થશે. અસમર્પિત ત્યાગ, દીનતા જેવો દીનતા જેવા વિચારો આપણા હૃદયમાં આવશે, તેમ તેમ હૃદયમાં ભાવ છે એ જાગશે, ત્યારે સાચા અર્થમાં ઠાકોરજી સાથે આપણો સંબંધ થશે. આ રીતે બતાવી હવે આગળની પંક્તિમાં કહે છે કે વદન સુધાકર જ્યોતે વચન રસિક રસરાસ ઉદ્યોતે નવજ લઘન વપુ પોતે ભક્તિ સુધારસ કીધા પ્રભુ હોતે. ગોપાલદાસજી હવે શ્રી ગુસાઈજીના સ્વરૂપનું વર્ણન કરે છે, કે છે કે મારા પ્રભુ એવા છે કે જે એનું નામ લે તેને તારે છે. જે મારા પ્રભુ એવા છે કે નામ લઈએ તો તારે છે, જીવોની દુર્ગતિને નિવારે. એવા પ્રભુનું સ્વરૂપ કેવું છે? મારા શ્રી ગુસાઈજીનું મુખ પૂર્ણિમાના ચંદ્ર જેવું છે. જેમ ચંદ્રિમા ચંદ્રમાના ઉદયથી ઔષધિઓ પલ્લવિત થાય, એમ જ્યારે આપણા દર્શન આપના દર્શન પ્રભુના દર્શન કરીએ તો આપણી અંદર છુપાયેલા આપણા ભગવત ભાવ છે એ જાગૃત બને. શ્રી ગુસાઈજી પોતાના મુખારવિંદના દર્શન કરાવવા માત્રથી, આપની વાણી માત્રથી જીવની અંદર છુપાયેલા એના સ્વરૂપને પ્રગટ કરી દે છે. જ્યારે આપણે બ્રહ્મ સંબંધ લઈએ, કોઈ પણ આચાર્ય બાળક પાસે લઈએ, ત્યારે તેઓ પહેલા શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીનું સ્મરણ કરી અને એમની આડીથી બ્રહ્મ સંબંધ આપે. વલ્લભ અને વિઠ્ઠલનું સ્વરૂપ કેવું છે? ભગવાને જ્યારે વેણુનાદ કર્યો ત્યારે હજારો વ્રજલલનાઓ ગોપીઓ છે દોડતી દોડતી વનમાં પહોંચી, પણ કેટલીક ગોપીઓ જઈ ન શકી.
તેમને એટલો વિપ્રયોગ થયો કે પ્રભુએ વેણુનાદ કરી મને બોલાવી તે હું ન જઈ શકી. એ વિરહના અગ્નિની અંદર એના બધા કર્મો બળી અને રાખ થઈ ગયા. એ પ્રગાઢ વિપ્રયોગના કારણે એ જીવ શુદ્ધ બની ગયો. તો એને ત્યાં જ ઘરમાં પ્રભુના દર્શન છે એ ઘરમાં જ થઈ ગયા. આમ આ જીવને પ્રગાઢ વિપ્રયોગ થયો અને પ્રગાઢ સંયોગ પણ થયો. ચંદ્રિકાબેન, ગોગન, નકુમભાઈ, રાજુભાઈ, દિનેશભાઈ, મહેન્દ્રભાઈ ટીકોરાટ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. હજારો હજારો ગોપીઓના સંયોગ અને વિપ્રયોગ ભાવો અંદર તો ભાવો છે એવા હજારો ગોપીજનો શ્રી મહાપ્રભુજીના એક એક રોમમાં બિરાજમાન છે. આવા ગોપીજનો, અને જ્યારે બ્રહ્મ સંબંધ થાય ત્યારે હજારો વ્રજભક્તોમાંથી કોઈ પણ એક ભગવદીય નો ભાવ છે શ્રી મહાપ્રભુજી આપણા હૃદયમાં છે સ્થાપિત કરી દે છે. કોઈ પણ એક વ્રજની ગોપીનો ભાવ આપણામાં સ્થાપિત કરે જ્યારે આપણું બ્રહ્મ સંબંધ થાય. જેના અંશરૂપ, જેના અંગરૂપ એ ગોપીજનો આપણી અંદર સ્થાપિત થાય. હવે એ સ્થાપિત થયા છે ત્યારે એના મુખના દર્શન થાય, તો એ દર્શન થતાની સાથે જ અંદર છુપાયેલો ભાવ છે એ છુપાઈ ન શકે, એ પ્રકટ્યા વિના રહી જ ન શકે. અંદર છુપાયેલો ભાવ છે એ જાગી જ જાય. જ્યારે અંશ એના અંશીને જુએ ત્યારે એક નાનું ચુંબન ચુબક મોટા ચુબકને જુએ, એનું મન છે એ સહજ ખેંચાવા લાગે, સહજ આકર્ષણ થાય. અને જ્યારે કોઈક અંશ આપણી અંદર હોય, એનું કોઈ તત્વ આપણી અંદર હોય, ત્યારે આપણું મન સહજ રીતે એમાં ખેંચાય, સહજ રીતે એમાં જોડાય. અહીં શ્રી ગુસાઈજી એવા ચંદ્ર સરીખા છે કે ચંદ્ર ઉગે ને ઔષધિઓ ખીલે, એમ જ્યારે આપણા આપ છે એ આપણી સામે આવે, પ્રભુ આપણી સામે, ગુસાઈજી આપણી સામે આવે, તો ઔષધિઓ રૂપ આપણો છુપાયેલો જે ભાવ છે, આપણા નિજ સ્વરૂપનું જ્ઞાન છે, જે સ્વરૂપને આપણે ભૂલી ગયા છીએ અને આપના દર્શન કરવા માત્રથી આપણે એને જાણી શકીએ છીએ. દર્શન કરીએ ગુસાઈજીના અને પામીએ પોતાને. એમની સામે બેસીને આપણે, એમની સામે જ્યારે આપણે બેસીએ ત્યારે શ્રી ગુસાઈજીને જાણી ન શકીએ, પણ આપણે કોણ છીએ તે જાણીને આપણે પાછા છે આવીએ છીએ. કારણ કે આ ચંદ્ર છે, જ્યારે પૂર્ણ કલા એ ખીલે છે ત્યારે એની ચાંદની આપણને ઢંઢોળિયા વિના રહી ન શકે. માટે કહ્યું કે વદન સુધાકર જોતે, વચન રસિક રસ રાસ ઉદ્યોતે.
ગિરીશભાઈ જય શ્રી કૃષ્ણ, વિઠ્ઠલભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. તો આપના વચન કેવા છે? જ્યારે આપની સાથે આપણે કોઈ લૌકિક વાત કરતા હોઈએ તો એ લૌકિક વાત કરતા કરતા પણ એક શબ્દ એવો બોલાશે કે આપણી ગતિ, દિશા, વિચારધારા લૌકિકમાંથી હટી અને સીધી રાસમાં ચાલી જાય. વચન રસિક રસ રાસ ઉદ્યોતે. તો લૌકિક વાત કરતા કરતા પણ પોતાના જીવને રાસ તરફ લઈ જાય. રાસ એટલે શું? તો કે છે કે રસાનામ સમૂહ. પ્રભુ પ્રત્યેનો કોઈ પણ રસ આપણા મનમાં લાગે અને જે વાત સાંભળીને આપણા મનમાં રોમાંચ થાય ત્યારે માનવું કે રાસનો સ્પર્શ આપણને થયો છે. નવ જલ નવ જલ ઘન વપુ પોતે, ભક્તિ સુધારસ કીધા પ્રભુ હોતે. શ્રી ગુસાઈજી કેવા છે? આપ જલથી ભરેલા મેઘ જેવા છે, જે આપણી ઉપર વરસવા માટે આવ્યા છે, જે આપણને ભીંજવવા માટે આવ્યા છે, જે કૃષ્ણ રસથી જીવને તૃપ્ત કરવા માટે આવ્યા છે. આવા સ્વરૂપને જાણે જાણીએ, જ્યારે પણ આપણે જાણીએ ત્યારે આપણે એને પામી શકીએ. ઋતુલ અકબરી, આપનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી તો સંયોગ સ્વરૂપ છે. એકવાર યાદેન્દ્ર યાદવેન્દ્ર દાસજી છે એને મનમાં એવો વિચાર આવ્યો કે શ્રી ગુસાઈજી સંયોગ સંયોગાત્મક સ્વરૂપ છે, તો એના દર્શન મને કેવી રીતે થાય? એકવાર શ્રી ગુસાઈજી પોયડા હતા ત્યારે યાદવેન્દ્રદાસ ચૂપચાપ એમના દર્શન કરવા ગયા. ત્યાં શું જોયું? ત્યાં શ્રી ગુસાઈજી નથી પોઢ્યા, પણ ત્યાં પ્રિયા પ્રીતમ બંને પોઢી રહ્યા છે. આવા દર્શન તેમને શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં થયા, કારણ કે શ્રી ગુસાઈજી તો સંયોગનું સ્વરૂપ છે. શ્રી ગુસાઈજીના દર્શન કરો ત્યારે એમ ન માનતા કે આ તો પ્રભુ છે. આપ સ્વામીજી સાથે પ્રભુ છે, યુગલ સ્વરૂપ છે. યુગલ સ્વરૂપ છે માટે આપ કેસરી વસ્ત્ર ધારણ કરે છે, સદા પ્રસન્નતામાં આનંદમાં બિરાજે છે. જ્યાં યુગલ હોય ત્યાં ઉત્સવ હોય, માટે કહ્યું ભક્તિ સુધારસ કીધા પ્રભુ હોતે. અને હવે આગળ ચોથી પંક્તિમાં ગોપાલદાસજી વર્ણન કરે છે. સુરેશભાઈ જય શ્રી કૃષ્ણ, આપનું સ્વાગત છે. ચોથી પંક્તિમાં શું કે છે કે ભક્તિ પક્ષ દઢ કીધો, વચન સુધારસ જન શ્રુતિ પીધો, અર્થ સકલ તેનો સીધો, અને તે લીલા માહે તાણીને લીધો. વાહ ભાઈ વાહ. તો શ્રી ગુસાઈજી જીવની ઉપર કૃપા કરી કઈ રીતે કરે છે તેનું દર્શન અહીં ગોપાળદાસજી હવે કરાવે છે. જેમ એક કુશળ માળી હોય, પહેલા ભૂમિમાં બીજ રોપે અને ભૂમિ સાથે બીજ ભળી જાય, એ આત્મસાત થાય માટે ઉપર જળનું સિંચન કરે, એનું રક્ષણ કરે. જ્યારે બીજ મોટું વૃક્ષ બને અને એના ફૂલ, એમાં ફૂલ લાગે, ફળ લાગે, ત્યારે એ પુષ્પ કે ફળને ચૂંટે. તો એ જ પ્રકારે જે જીવ શ્રી ગુસાઈજીના શરણે આવે, સૌથી પહેલા તો એવા પ્રસંગો એને સંભળાવે કે જે સાંભળતાથી જ એને શ્રી ઠાકોરજીનો આશ્રય થાય, ઠાકોરજી માટે ભાવ જાગે. જ્યારે ભાવ જાગે ત્યારે માનવું કે શ્રી ગુસાઈજીએ આ ભૂમિને ખેડી ખેડીને ફળદ્રુપ કરી છે. યુગો યુગોથી શ્રી વલ્લભ વિઠ્ઠલની જે વિમુખ થઈ ગયા હતા તેવા પથરાળ ભૂમિ કે જેમાં કંઈ ઉગી ન શકે એવી ભૂમિવાળા જીવ, એ જીવ પણ જ્યારે શ્રી ગુસાઈજીના શરણે આવે ત્યારે આપના વચનામૃત સાંભળી અને એને લાગે કે શ્રી ઠાકોરજીની કૃપા છે એમના ઉપર છે, તો એ મારી ઉપર પણ છે જ. ઠાકોરજી માટે ભાવ જાગે ત્યારે માનવું કે શ્રી ગુસાઈજીએ આ હૃદયરૂપી ભૂમિને ખેડી નાખી છે, તેમાં ભગવદ આશ્રયનું બીજ છે એ રોપી દીધું છે. કુશળ માળી બીજ રોપી અને જળનું સિંચન કરે છે, જેવી જેથી બીજ છે એ દ્રઢ થઈ જાય. તો અહીં શ્રી ગુસાઈજી પોતાની વચન સુધાનું, પોતાની વાણી રૂપી અમૃતનું સિંચન કરી અને ભક્તિના એ બીજને પોષિત કરે છે. બીજ અંકુરિત બને, એમાં ફળ લાગે ત્યારે માનવું કે આ પરિપક્વ થઈ ચૂક્યો છે. એ જીવની આવી પરિપક્વ દશા થાય ત્યારે શ્રી ગુસાઈજી એને લીલામાં હે તાણીને લે છે. તાણી લીધો તો લીલામાં તાણી લે છે. એ જીવને શ્રી ઠાકોરજીનો કરવો છે, ભગવત ચરણારવિંદમાં સોંપવો છે. એવી રીતે એને શ્રી ઠાકોરજીનો કરવો છે કે એ ક્યારેય જગતમાં પાછો ફરી ન શકે. જગતનો થવા જાય તો એ થઈ ન શકે એવો પ્રભુ એને કરવા માગે છે. પણ અર્થ સકલ તેનો સીધો, કાચું ફળ તો જો તોડવામાં આવે તો એને પકવવું પડે, પછી એમાં સ્વાદ છે આવે. જ્યારે ફળ પરિપક્વ બની જાય તો એને તોડવું ન પડે, એ સ્વતઃ વૃક્ષથી અલગ થઈ જાય. એમ જે જીવો પરિપક્વ થઈ ગયા છે, રસથી ભરાઈ ચૂક્યા છે, જે પ્રભુને લાયક થયા છે, શ્રી ગુસાઈજી એ જીવને પ્રભુની સન્મુખ કરે છે. ચાહે એ જીવ કેવો પણ હોય, ગમે ત્યાંનો હોય, પણ જો ઠાકોરજીને લાયક હોય તો એને દ્રષ્ટિ માત્રથી પ્રભુની સન્મુખ કરી દે છે. કોઈ કાદવમાં ડૂબેલ હોય તો એ પોતાના પ્રયત્નથી બહાર ન નીકળી શકે. કાદવમાં ડૂબેલી વ્યક્તિ બહાર નીકળવા જેટલો પ્રયત્ન કરે એટલો એ વધારે ને વધારે એમાં ડૂબતો જાય. એમ આ સંસાર પણ કાદવ જેવો છે, નીકળવાનો પ્રયત્ન કરીએ પણ નીકળી ન શકાય.
જેટલા સાધન કરીએ એટલા આપણે કાદવમાં વધુ ફસાઈએ. કાદવમાં ફસાયેલા વ્યક્તિને કાઢવો છે તો બહારથી કોઈએ આવી અને હાથ ખેંચી અને કાઢવો પડે તો બહાર આવી શકે. જે જીવના સકલ અર્થ સીધા છે, સીધા થયા છે, જે જીવ છે એ પરિપક્વ થયા છે, જે જીવ શ્રી ઠાકોરજીને સુખ આપી શકે એવી અવસ્થા એની આવી ગઈ છે, શ્રી ગુસાઈજી આવી એનો હાથ પકડી અને સંસારના કાદવથી બહાર કાઢી અને ઠાકોરજીના હાથમાં એનો હાથ છે એ પકડાવી દે છે, કાયમ માટે એને પ્રભુનો કરી દે છે. એવી કૃપા શ્રી ગુસાઈજી કરે છે. તેથી કહ્યું ભક્તિ પક્ષ તટક કીધો છે અને વચન સુધારસ જનશ્રુતિ પીધો. અર્થ સકલ તેનો સીધો તે લીલા માહે તાણી લીધો. એને કેને પ્રકારેણ જ્યારે શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ કોઈ જીવ ઉપર પડી જાય, લાગે કે આ ઠાકોરજીને લાયક છે, તો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પણ એવા એવા પ્રસંગો એના ઘરમાં બને કે એની ઈચ્છા ભગવત સેવા કરવાની જરાય ન હોય તો પણ એને ઠાકોરજીની સેવા કરવી પડે અને કોઈને કોઈ રીતે ઠાકોરજીની સન્મુખ છે એને થવું પડે. આ શું બતાવે છે? ઈચ્છા નથી તો એ વારે વાર ભગવત કાર્ય થાય છે, ભગવત નામ લેવાય છે. ઈચ્છા નથી તો એ ઠાકોરજીની સેવા થઈ રહી છે, મતલબ કે આપણે એ કરતા નથી. શ્રી ગુસાઈજી દ્રષ્ટિ દ્વારા, દ્રષ્ટિ છે ગુસાઈજીની એ આપણા ઉપર છે પડી છે કે આ જીવ મારા પ્રભુને સુખ આપી શકે એવો છે, પ્રભુને લાયક છે અને પોતે શ્રી ઠાકોરજીને સન્મુખ કર્યા વગર રહી શકતા નથી. કેમ કરીને આપણે બચવા માગતા હોઈએ તો એ શ્રી ઠાકોરજીની સન્મુખ છે એ થઈએ. એવા પ્રસંગો છે એ ઊભા થાય કે ઠાકોરજી આપણને વિશ્વાસ કરાવે કે હું તારી સાથે છું, ત્યારે માનવું કે શ્રી ગુસાઈજીની આપણા ઉપર કૃપા છે. અનેક વિટંબણાઓ આવવા છતાં, અનેક કસોટીઓ થવા છતાં શ્રી ઠાકોરજી ભગવદ આશ્રય છે એ ડગવા નથી દેતા. શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ આપણા ઉપર એવી ઠરી છે કે આપણા આશ્રયને હલવા નહીં દે, વિચલિત થવા નહીં દે, કારણ કે આ જીવને ઠાકોરજીને સોંપવો છે, ઠાકોરજીને લાયક બનાવવો છે. શ્રી ગુસાઈજી તો એવી કૃપા કરે છે. કૃષ્ણદાસ અધિકારીએ એમને છ માસ સુધી વિપ્રયોગ કરાવ્યો, છતાં જ્યારે કુંભનદાસજી છે, અલા સોરી કૃષ્ણદાસજી છે એને કારાગૃહમાં બંધ કરવામાં આવ્યા ત્યારે આપે આજ્ઞા કરી કે મારા પિતૃચરણ શ્રી મહાપ્રભુજીના કૃપાપાત્રને કારાગૃહમાં નાખવામાં આવ્યા છે, જ્યાં સુધી એને પાછા લાવવામાં નહીં આવે હું અન્નજલનો ત્યાગ કરીશ.
જ્યારે કૃષ્ણદાસજી આવ્યા ત્યારે એમને પોતાની ભૂલ છે એ સમજાઈ ગઈ કૃષ્ણદાસને, અને ગાયું છે કે પરમ કૃપાલુ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્ત દે માથે. શ્રી ગુસાઈજી જ્યારે કૃપા કરે ત્યારે પોતાનો નિજ હસ્ત છે એ માથે પધરાવી અને કૃપા કરે છે, પોતાની દ્રષ્ટિથી કૃપા કરે છે. જે જીવ ઉપર શ્રી ગુસાઈજી આવી કૃપા કરે એ જીવની પછી ગતિ શું હોય? એ લીલા માહે તાણીને લીધો. હવે પાંચમી પંક્તિમાં પંક્તિથી આખ્યાનનો ઢાળ રાગ છે એ બદલાઈ જાય છે, કારણ કે હવે એ જીવની વાત આવશે કે જેને લીલામાં તાણીને લીધો છે એવા જીવની દશા શું હોય અને પ્રભુ શું સુખ આપે એનું વર્ણન કરતા ગોપાળદાસજી હવે પાંચમી પંક્તિમાં કહે છે. તો વૈષ્ણવોએ આપણે આવતીકાલે જોઈશું પાંચમી પંક્તિ. ભાવનાબેન જય શ્રી કૃષ્ણ, જ્યોત્સનાબેન જય શ્રી કૃષ્ણ, હેમાબેન જય શ્રી કૃષ્ણ, સુરેશભાઈ જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આવતીકાલે પાંચમી પંક્તિ જોઈશું સાથે મળીને. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.